ABP Asmita ના અહેવાલની ફરી એકવાર અસર જોવા મળી. રાજકોટમાં દિવાળી બાદ મેગા ડિમોલિશન કરવામાં આવશે. આજે નદીના કિનારે આવેલી અલગ અલગ સોસાયટીઓના દબાણો દૂર કરવામાં આવશે. આજે નદીના ડૂબમાં આવતા મકાનો તોડી પડાશે. જોકે જંગલેશ્વરના નવસો ચાર મકાન તોડવા નોટિસ પણ આપવામાં આવી છે. જ્યારે પણ આજે નદીમાં પાણી છોડવામાં આવે છે ત્યારે મકાનોમાં પાણી ફરી વળતા હોય છે. બીજી મહત્વની બાબત એ છે કે આજે રિવરફ્રન્ટ યોજનાઓ પણ આ મકાનો અવરોધરૂપ છે. હવે દિવાળીના તહેવાર બાદ પ્રશાસન મેગા ડિમોલિશનની કાર્યવાહી શરૂ કરશે. ABP Asmita ના અહેવાલની ફરી એકવાર અસર જોવા મળી. રાજકોટમાં દિવાળી બાદ મેગા ડિમોલિશન કરવામાં આવશે. આજે નદીના કિનારે આવેલી અલગ અલગ સોસાયટીઓના દબાણો દૂર કરવામાં આવશે. આજે નદીના ડૂબમાં આવતા મકાનો તોડી પડાશે. જોકે જંગલેશ્વરના નવસો ચાર મકાન તોડવા નોટિસ પણ આપવામાં આવી છે. જ્યારે પણ આજે નદીમાં પાણી છોડવામાં આવે છે ત્યારે મકાનોમાં પાણી ફરી વળતા હોય છે. બીજી મહત્વની બાબત એ છે કે આજે રિવરફ્રન્ટ યોજનાઓ પણ આ મકાનો અવરોધરૂપ છે. હવે દિવાળીના તહેવાર બાદ પ્રશાસન મેગા ડિમોલિશનની કાર્યવાહી શરૂ કરશે.